હે ગોવિંદ, હે ગોપાલ, હે હરિ, જ્યાં કર્યું હા, અને મગરમચ્છના કટકા કર્યા છે, ઝુંડના કટકા કરી નાખ, મારી નાખ્યો છે. હમણાં હું એક જગ્યાએ આવી કથા કરતો હતો ને ત્યારે મને એક પ્રશ્ન આવ્યો. મારા ઉતારે એક ભાઈ આવીને મને કે, બાપુ, ભગવાનને પુકાર્યા હાથીએ અને લાભ મગરમચ્છને મળ્યો. ભગવાને લાભ કોને આપ્યો? બોલે મગરમચ્છને ઉદ્ધાર કર્યો. આની પાછળનું કારણ શું? જો હાથીએ પુકાર્યા હોય તો હાથીનો ઉદ્ધાર થવો જોઈએ ને, તો આ મગરમચ્છનો ઉદ્ધાર કેમ થયો? ત્યારે મેં એને જવાબ આપ્યો કે જે ભગવાનના ભક્તોના પગ પકડે ને એનો હંમેશા ઉદ્ધાર જ કરે ભગવાન. હાથીનો પગ મગરમચ્છે પકડ્યો તો હા, અને હાથી કોણ છે? ભગવાનનો ભક્ત છે. અને જે ભગવાનના ભક્તના પગને પકડી રાખે એનો ભગવાન હંમેશા ઉદ્ધાર કરતો હોય છે. આવી એક સુંદર મજાની કથા. પરીક્ષિત મહારાજે કીધું કે આ આ હતો કોણ? ત્યારે કીધું કે પૂર્વે આ હુહુ નામનો ગાંધર્વ હતો. હા, અને એ ગાંધર્વને મુક્ત કર્યો છે. અને ત્યારબાદ સમુદ્ર મંથનની કથા છે. છઠ્ઠા ચાક્ષુષ મન્વંતરની અંદર ભગવાનનો એક અજીત અવતાર થયો, એમની કથા છે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે હે રાજન, દુર્વાસા ઋષિને એક વખત કોઈ કન્યાએ જયમાળા પહેરાવી, ફૂલનો હાર પહેરાવ્યો અને ફૂલનો હાર પહેરી અને જતા હતા, એમાં રસ્તામાં ઇન્દ્ર મળ્યો, ઐરાવત લઈ આ અને ઇન્દ્ર સામો મળ્યો. દુર્વાસાને એમ થયું કે આ ફૂલનો હાર ઇન્દ્રને અર્પણ કરું, અને જાય ઇન્દ્રને અર્પણ કરવા માટે ઐરાવતને આપ્યો. હાથી એના સ્વભાવ પ્રમાણે ઉપર આપ્યો. ઇન્દ્રએ માળાનો સ્વીકાર કર્યો, મસ્તક ઉપર ચડાવી અને એની માળા પાછી હાથીને આપી અને હાથીને એના સ્વભાવ પ્રમાણે નીચે નાખી અને પોતાના પગથી કચડી નાખી. અને દુર્વાસા મુનિએ આખો આ દ્રશ્ય જોયું કે મારો આપેલો ફૂલનો હાર એણે સ્વીકાર્યો નહીં, આ અને હાથીના પગે કચડી નાખ્યો. અને દુર્વાસા તો તમને ખબર છે, ક્રોધનો બીજો અવતાર હોય તો એમનું નામ દુર્વાસા. તરત જ શ્રાપ આપી દીધો કે મેં તને જયમાળા પહેરાવી આ અને હાથીએ કચડી નાખી, જા તું એક કામ કર, તારી સંપત્તિથી ભ્રષ્ટ થઈ જા. અને એ જ સમયે તકનો લાભ લઈ આ અને દાનવો દ્વારા યુદ્ધ થયું. હા, અને એ દાનવોનો વિજય થયો. શું કામ? સંત દુર્વાસાનો શ્રાપ છે એટલા માટે. સ્વર્ગની સત્તા પાછી દાનવોના હાથમાં આવી અને ગભરાયેલા દેવતાઓએ બ્રહ્માજીની સ્તુતિ કરી. બ્રહ્માજી પ્રગટ થયા અને બ્રહ્માજીએ કીધું કે આ રોજના તમારા ભાઈઓના ઝઘડા છે ને એ કાયમ માટે નષ્ટ થવા જોઈએ, એના માટે તમે એક કામ કરો. બોલે શું? બોલે મેરુ પર્વતનો રવાયો કરો, વાસુકી નાગના નેત્રા કરો અને દાનવોની મદદથી, એકલા નહીં, દાનવોની મદદથી સમુદ્ર મંથન કરો અને સમુદ્ર મંથન કરો એટલે અમૃતની પ્રાપ્તિ થશે અને એ અમૃત તમે બધા પી જાઓ, આ રોજના ઝઘડા ખતમ થઈ જાય. બહુ સુંદર મજાનો સુઝાવ બ્રહ્માજીએ આપ્યો છે. અને આ આ કેવું છે ખબર? ઉંદર કાપે કરંડિયો અને સાપ ઉંદરને ખાય, ઉદ્યમે અવળું પડે ને પછી ધાર્યું હરીનું થાય, આવું છે. મહેનત કોઈ બીજા કરે ને ફળ કોઈ બીજા મળે, આવું છે. હા, મદારી કરંડિયામાં સાપ લઈ અને થાક્યો હોય ને પછી ઝાડની નીચે કરંડિયો અને કરંડિયાની ઉપર મસ્તક મૂકીને પોતે સૂતો હોય, પછી ઉંદરડિયું આવે. ઉંદરને એમ થાય કરંડિયાની અંદર કંઈક ખોરાક હશે, પણ એની અંદર હોય સાપ. અને ઉંદરનું કામ છે કાપવાનું. એ ખોરાકની શોધમાં હોય, ભૂખ્યો ઉંદર હોય, હા, અને એ કરંડિયાને કાપે. કામ કોણ કરે? ઉંદર. સાપને ખબર છે. અને સાપનો ખોરાક કોણ? હે, હા, બસ ઈ ઉંદર. સાપ છુપાઈને બેસી જાય. પેલાને એમ છે કે અંદર કંઈક ખાવાનું હશે, અંદર કંઈક ખોરાક હશે, પણ જ્યાં કાપી અને સરસ બનાવે ને અને જ્યાં અંદર પ્રવેશ કરવા જાય તો ઉંદર પોતે જ ખોરાક બની જાય. આ આવું કામ કરવાનું છે. અને સાપને કેવું થયું? ભોજન મળી ગયું અને એ કરંડિયામાંથી મુક્તિ મળી ગઈ. ઓલું મદારી રોજ સાથે ફેરવતો એ મુક્તિ પણ મળી ગઈ. આવું કામ કરો. આ અને પછી.